પોલીસે આરોપીઓ સુધી તપાસ દરમિયાન ખુલાસો થયો કે સાયબર ફ્રોડ દ્વારા મેળવેલ રકમ સુરતમાંથી દુબઈ ખાતે બાયનાન્સ પર ટ્રાન્સફર કરવામાં આવી હતી પોલીસે આ મામલે સુરતના ગૌરવ સૌજીભાઈ કાગડિયા અને ચેતનભાઈ ગોરધનભાઈ ગાંગાની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ગયા મહિને એક ડાંગ જિલ્લાના વતની સાથે થયેલા સાયબર નો ગુનો નોંધવામાં આવ્યો હતો જેની તપાસના આધારે એક પંકજ કતિરિયા નામની નામના વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવેલી હતી જેની પૂછપરછ કરતાં અને આગળ પોલીસ તપાસ કરતાં અન્ય બે આરોપી ચેતન ગાંગાણી તથા ગૌરવ કાકડીયાની ધરપકડ કરવામાં આવેલ છે આ બંને એ સુરતના વતની છે જે પૈકી ગૌરવ કાકડીયા એ હાલ દુબઈમાં લેપટોપ તથા આઈફોનનો બિઝનેસ કરે છે પોલીસ તપાસમાં જાણવા મળેલ છે કે પંકજ જે એની પાસે સાયબર ફ્રોડના જે પૈસા આવતા હતા એને રોકડમાં લઈ આ ચેતન ગાંગાણી જે ટ્રેડિંગનું બિઝનેસ કરે છે સુરત ખેર ખાતે તેને આપતો હતો અને બદલામાં ચેતન ગાંગાણી તેને યુએસડીટી વૉલેટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરી ચેતન પંકજને પાછા આપતો હતો પંકજ આ પૈસા બાયનાન્સ વૉલેટમાં ડિપોઝિટ કરાવતો હતો અને તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે આ જે બાયનાન્સ વોલેટ છે એ ગૌરવ કાકડીયાએ પંકજને આપેલ હતું હવે આગળ બાયનાન્સ વૉલેટમાંથી આ ફ્રોડ મની એ યુએસડીટી થ્રુ આગળ ક્યાં જાય છે તે હાલ તપાસનો વિષય છે